હાલો
વરી વરી
હજાર પચાસ અમુક પાસે જ હાલતું વીડિયો
આ ઘોડા ઉભા રહ્યા, વીડિયો આવી જતો ઘોડા ઉભા
પચાસ હાલે પચાસ સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર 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 તેર ત્રેવીસ ચૌદ પંદર સોળ સત્તર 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 રૂપિયા કરે અડધો
એ એ પૂરા કહી દે, પૂરા પૂરા પૂરા. એ હારું છે તુષાર. એ અગિયારસો.
અગિયારસો ને સત્તર રૂપિયા વીસ નંબર સારો માલ.
આવો ગિરનાર માં ગિરનાર.
બાર વન બાવી હાલ લાલજી
લખી નાખીને હાલને ગાડું થઈ જાય થઈ જાય.
આજા ખોટું બાર એકડે પકડે વાહ. હાલે મુના બાવી થયા બાર ને બાવી
કેટલા ને બારસો ને
પચાસ
આ લખી નાખ ને ભાઈ, હાલે એટલે થાય.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે તેર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર અગિયાર તેર અગિયાર
એલવી કર ગિરનાર ચાર કર.
તેરસો ને અગિયાર રૂપિયા સુપરમાલ ગિરનાર વજનવાળું.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
એ હજાર માં નાખ એલવી.
હજાર હાલે નાખ દાદા એક હજાર એક હજાર બે હજાર સોતેર અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ બત્રીસ લાલભાઈ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ હજાર બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર કીધા
લેખ મારા. એલવી. હાલ ભાઈ દે.
તોતેર એલવી
લાવો ને લાવો ને. આવ્યા ઘણા બધા બીમાં નાખી દેજો. મારો બી હાલો રા હવે.
એક હજાર ને તોતેર રૂપિયા બીટી બત્રીસ મીડિયમ સુપરમાલ.
લખો એલવી હાલો.
નવો નવો હાલ રૂપિયા નવો નવો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર એક એક એકવીસ બાવીસ બાવીસ
પાકા મારા. એ નવ ને એકાવન લાખ હાલ. હજાર કહી દે ને તે કીધા તા. એકવીસ. જે ને હાલ. અગિયાર આઠ.
એમાંય હજાર બાવીસ એમાંય ઓગણચાલીસ
એક હજાર ને બાવીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, માલ સારો.
અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર પંચોતેર અશોક અગિયાર હો ને? અગિયાર હો પૂરા ને એમ અગિયાર હો પૂરા ને એમ
ના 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 ઈ આ કોપી લઈ
અગિયાર ઓમ લોકો તારે રવિ પંચોતેર હાલ.
પંચ્યાસી આપણા નેવ નેવ
નેવ નેવ નેવ
કેમ?
નેવ તમારા નથી.
ના ના મારે લેવાનો છો હા હા એમ પાંત્રીસ કિલો વાળી છે.
નેવ.
એક હજાર ને નેવું રૂપિયા, મીડિયમ માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તમારે હવે મને નહીં ખબર, હું તો જીરા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, નવસો રૂપિયાથી લઈને સાડા તેરસો રૂપિયા સુધી, બધી અલગ અલગ વેરાયટીમાં થઈને.